રાજકોટના મનસુખભાઈ રાઠોડ કહેવાતા ડાયરાના કલાકારે સોશિયલ મીડિયામાં હિન્દુ સમાજની મેલડી માતાજી અને બહુચર માતાજી વિશે બેફામ વાણી વિલાસ કરતા અધિક કલેક્ટરને માઈ ભક્તોએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના રૂવાપરી દરવાજા નજીક આવેલ બહુચરાજી માતાજી મંદિર તથા સમગ્ર BHAVNAGAR શહેર જિલ્લાના આયોજકો અને માઈ ભક્તો દ્વારા રાજકોટના કહેવાતા ડાયરાના કલાકાર મનસુખભાઈ રાઠોડ દ્વારા અશોભનીય બેફામ વાણી વિલાસ કરતા રાજ્યના હિન્દુ સમાજની લાગણી દુભાવી હતી. જ્યારે મનસુખભાઈ રાઠોડે મેલડી માતાજી અને બહુચર માતાજી વિશે અત્યંત અને અશોભનીય બેફામ વાણી વિલાસ કરતા માય ભક્તોએ હલુરિયા ચોકથી ચાલીને અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
સાહેબ, ગુજરાતમાં હમણાં ઘણા સમયથી લોકો પોતાની પ્રસિદ્ધિ માટે પછી દેવી દેવતા હોય કે કોઈ સમાજ વિશે ટિપ્પણી કરવા, સરકાર કોઈ પગલાં લેતા નથી એટલે બધાને ફાવી ગયું છે. આજે એક વ્યક્તિ.
ઓકે, આપનું નામ? તમારું નામ?
અમારે BHAVNAGAR સમસ્ત BHAVNAGAR શહેર જિલ્લા આનંદ ગરબા પરિવાર વતી આજે સોશિયલ મીડિયામાં જે હાલમાં ચાલી રહ્યું છે, હું એ વ્યક્તિનું નામ લેવા નથી માંગતો, કારણ કે નામ લેવાથી પણ એને પબ્લિસિટી મળે. આ સસ્તી પબ્લિસિટી માટે થઈ અને જે હિન્દુ દેવી દેવતા માતાજી વિશે જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરે છે, એના માટે થઈ આ સમસ્ત BHAVNAGAR શહેર જિલ્લાના અમારા માય ભક્તોનું આ દિલ દુભાણું છે. એટલા માટે થઈ અમે BHAVNAGAR કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપી અને આ વ્યક્તિ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને કડકમાં કડક એને કાયદો દેખાડવામાં આવે, એટલા માટે થઈ અમે માતાજીની ધૂન લઈ ગાતા ગાતા આજે બસો માણસો ભક્તોનું ટોળું લઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે માતાજી એને સદબુદ્ધિ આપે અને એવો ચમત્કાર દેખાડે કે જીવનમાં ક્યારેય પણ એ ગલોટિયા મારતા ઊભો ન થાય, એવો અમે માતાજીને પણ પ્રાર્થના કરીએ અને કલેક્ટરશ્રીને પણ એવી રજૂઆત કરીએ કે આમાં કડક ને કડક પગલાં લેવામાં આવે.
મ- બોલ શ્રી બહુચર માત કી જય. આજના આ સમયમાં જે ડાયરાના કલાકાર દ્વારા માતાજી વિશે જે અભદ્રવાણી બોલે છે ને ફોન દ્વારા જે રજૂઆત કરે છે, તેની અંદર દરેક માતાજીઓની ટિપ્પણી એણે કરેલ છે. તેમાં હમણાં થોડાક સમય પહેલાં બહુચર માતા વિશે એણે ટિપ્પણી કરેલ, તેમાં અમારા ભક્તોને લાગણી દુભાણી છે. તેથી અમે સમસ્ત BHAVNAGAR શહેર ગ્રામ્ય આનંદ ગરબા પરિવાર દ્વારા બાટલ લાઇબ્રેરી બહુચરાજી મંદિરથી ચાલી કલેક્ટર સાહેબ શ્રીને આદેશ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો આ સાથીને આ જે કલાકાર જે છે તેને આ સરકાર બને એટલી કડકમાં કડક સજા કરે તે અમે આશા રાખીએ છીએ. જય માતાજી.